Surat શહેર પર કોની નજર લાગી છે તે સમજાતું નથી, કારણ કે એક જ દિવસમાં બે બે રીતે સામૂહિક આપઘાત કરવામાં આવ્યા છે. સુરતમાં વધુ એક સામૂહિક આપઘાતની ઘટના બની છે, જેમાં સુરત જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં એક શિક્ષકે બે બાળકો સાથે આપઘાત કર્યો છે. જેમાં એક પુત્રની ઉંમર બે વર્ષ અને બીજા પુત્રની ઉંમર સાત વર્ષ છે. જોકે હાલ આપઘાત પાછળનું કારણ જાણવા મળ્યું નથી. સુરતની ઉમરા પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ મૂળ સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ચીઠોડા ગામના વતની અને હાલ સુરતમાં રહેતા અલ્પેશભાઈ કાંતિભાઈ સોલંકી ડિંડોલીના મેરી માતા સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. જો કે આજે શિક્ષક અલ્પેશભાઈએ સાત વર્ષીય પુત્ર ક્રિશિવ અને બે વર્ષીય પુત્ર કર્ણી સાથે આપઘાત કરી લીધો છે. બંને બાળકો બેડ પર મૃત પડ્યા છે, જ્યારે પિતા લટકતી હાલતમાં જોવા મળ્યા છે. આ અંગે મૃતક અલ્પેશભાઈની માતા મંજુલાબેને જણાવ્યું હતું કે કોણ જાણે શું થયું, ફોન કર્યો તો તેણે ફોન ઉપાડ્યો નહીં. બે વાર ફોન કર્યો છતાં પણ ન ઉપાડતા વહુને મેં ફોન કર્યો હતો, તે ઓફિસે હતી. વહુએ કહ્યું હતું કે મમ્મી, નાનો પુત્ર વરસાદમાં પલળ્યો એટલે બીમાર થયો છે, હાલ તો સારું છે. તે પછી પાછો દીકરાને ફોન કર્યો તો એ ફોન જ ઉપાડતો ન હતો. તે પહેલાં બાર વાગ્યા આસપાસ બીજા દીકરા પર ફોન આવ્યો કે ભાઈ, મારી બેગ સ્કૂલમાં છે તે લઈ આવ. તે પછી ફોન આવ્યો નથી. તો વધુમાં જણાવ્યું હતું કે અમે ત્રણમાં દીકરા અલગ રહીએ છીએ, જ્યારે વહુ નોકરી કરે એટલે આ લોકો અહીં ક્વાર્ટરમાં અલગ રહે છે. આ ઘરમાં દીકરો, વહુ અને બે દીકરા સાથે રહેતા હતા. દીકરો પ્રાઇવેટમાં શિક્ષકની નોકરી કરતો હતો. દીકરો ટેન્શનમાં હતો. શનિ રવિ આવતી હતી. મેં દીકરાને પૂછ્યું હતું કે તું ટેન્શનમાં છે, તમારા બંને વચ્ચે ઝઘડા ચાલે છે, પૈસાની તકલીફ, સ્કૂલની તકલીફ હોય તો કે મને પણ કશું થયું નથી, તેવું કહેતો હતો. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. સાંભળો શું કહી રહ્યા છે ડીસીપી.
यहाँ surat में अठवा लाइन्स एरिया में जिला पंचायत के क्वार्टर्स हैं। वहाँ पे क्वार्टर नंबर ए फाइव में अल्पेश भाई सोलंकी, जो मूल रूप से साबरकांठा के रहने वाले हैं और यहाँ पे टीचर तरीके डिंडोली में काम करते हैं, वो क्वार्टर में रहते हैं। साथ में उनकी वाइफ जो जिला पंचायत में क्लार्क तरीके काम करती है और उसके दो बच्चे, एक आठ साल का, एक दो साल का, ये बच्चे वहाँ पे साथ में रहते हैं। आज दोपहर में उन्होंने वाइफ का फ़ोन रिसीव नहीं किया तो वाइफ आए, अंदर से दरवाज़ा बंद था। उन्होंने एक दो अपने जान पहचान के लोगों की मदद से दरवाज़ा तोड़ा तो अंदर दोनों बच्चों की डेड बॉडी जो है वो बेड पे पड़ी हुई थी और अल्पेश भाई है वो पंखे से लटके हुए थे, मृत अवस्था में थे उसी टाइम पे भी। तो वाइफ ने तुरंत पुलिस को फ़ोन किया। अभी एफ एस एल का विजिट करवाया गया है, सर्च किया गया है और बॉडी को सिविल हॉस्पिटल में पोस्टमार्टम के लिए तीनों डेड बॉडीज है उनको सिविल हॉस्पिटल में रेफ़र किया गया है। एक अभी रेड किलर का एक बोतल मिला है वहाँ से खाली और एक सोडा का बोतल मिला है, कुछ ग्लास में सोडा डाला हुआ मिला है।
तो ये सब चीज़ों को एफ एस एल की हाजिरी में कब्जे किया गया है। अभी पी एम करवाने के बाद में जो भी रिपोर्ट रिपोर्ट आएगा उसके आधार पे इन्वेस्टिगेशन को आगे बढ़ाया जाएगा।
સુરતમાં શિક્ષક પિતાએ પોતાના બે માસૂમ બાળકો સાથે સામૂહિક રીતે આપઘાત કરી લેતા શહેરભરમાં હાલ ચકચાર મચી જવા પામી છે. તો એક દિવસ પહેલા જ પુત્ર સાથે એક મહિલાએ પણ સામૂહિક આપઘાત કરતા મહિલાનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બાળકની હાલત ગંભીર છે. ત્યારે આ સામૂહિક આપઘાતની ઘટનાઓને લઈને શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે.